તો આજે છે અષાઢી બીજ, તો અષાઢી બીજના બધાને જય રામાપીર, જય માતાજી. તો આજે બનાવીશું આપણે અષાઢી બીજનો વીડિયો, તો બધાય અમારા વીડિયો જોજો, જોવાનું ભૂલતા નહીં હો. હા,
હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં છો? અમે બધા જઈએ છીએ રામાપીરના મંદિરે દર્શન કરવા, તો ના જઈને મળશું અને ના દર્શન તમને કરાવશું, તો અમારા બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો આપણે જો પાદર પગી ગયા છીએ અને વરસાદ પણ બહુ ચડ્યો છે. તો ફાઇનલી પહોંચી ગયા રામાપીરના મંદિરે. તો બધા મિત્ર દર્શન કરી લ્યો અને અમે પણ રામાપીરના દર્શન કરી લેવી. જય રામાપીર, જય અલખધણી. તો અહીંયા બધા જો પરસેદી નાળિયેરની બનાવે છે, નાનું નાનું બાવલું રમે છે. તો અહીંયા બધા નવરા થઈને બેસી ગયા છે ડાયરો.
આ ચાલે.
તો અહીંયા બધું રંધાઈ ગયું છે. તો અહીંયા ઘડીક આપણે ઘરમાં પણ ડાયરો જમાવ્યો છે. તો અહીંયા બધા ઘડીક બેસી ગયા. તો આપણે હવે અહીંયા પરસેદી આવી ગઈ છે, તો બધા મિત્ર પરસેદી મેં લઈ લેવી, નાળિયેરની પરસેદી છે. તો આપણે હવે નાઈથી વી આવ્યા છીએ અને ઝાલરિયા પથ્થરે પહોંચી ગયા છીએ. તો ઝાલરિયા પથ્થર જો આ બાળકો પણ ઝાલરિયા પથ્થર વગાડે છે. તો અમારા ગામમાં ઝાલરિયા પથ્થરનો અવાજ પણ આવો ઝાલર જેવો આવે છે.
આયા આયા વગાડો ગયા ગા.
તો કોમેન્ટ કરજો અવાજ કેવો આવે છે કેવો નહીં, તમને કેવો ગમ્યો. તો હું ને મારા મામી બે ઝાલરિયા પથ્થરે આવ્યા હતા. હવે ઝાલરના પથ્થરના દર્શન કરી લીધા ને હવે ખોડિયારમાં આપણે જઈશું. તો ખોડિયારમાં આપણે પાઇક પોગી ગયા છીએ, તો ખોડિયારમાંના પણ દર્શન કરી લેવી. તો બધા મિત્રો જે ખોડિયારમાં એવી રીતે કોમેન્ટ કરી દેજો. આજે અહીંયા અમારે જમવાનું હોય, તો બધાએ પગે લાગી લો અને અમે દર્શન કરી લેવી.
તો આ અમારા ગામનું તળાવ આટલું ભરાઈ ગયું છે.
તો જો મિત્રો, સેવા તો આ લોકોની છે, વાહ. આશી સેવા તમારી જ છે. જય ખોડિયારમાં.
ભાઈને કાંટો વાગ્યો છે, કાઢે હે મારું મમ્મી બે. પિયુષ આખું ખોલતો. બોલો જો દાંત કાઢે. પિયુષ દાંત કાઢતો. એ મમ્મી, એ પપ્પા, એ મમ્મી.
આગો રાખ.
એમ ન કરવાનું, કેટલું ઊભું રહેવાનું.
આમ આગો રખાય.
તું કાઢવા માંડે એ બરાબર.
જો મારા પપ્પાની, જો પપ્પા, જો મારા પપ્પાની ઓલું કરાવે.
ગમે ન નીકળે તારા, ગમે તો ન નીકળે.
કાઢવા નથી દેતો. હજી સાંભળીમાં કાંટો છે. જો
ઝૂમ કરતો
જો તાર બાપા અસલ ચોખ્ખો છે. ચાલે
ન નીકળે ગયો.
નીકળી ગયો તારમાં લોઠા. જો આડે કાંટો કાઢ્યો પછી રોવા બીડો. જો હજી કાંટો નથી નીકળ્યો અને જો અગાઉ રોવાનું એને ચાલુ કર્યું છે.
નીકળી ગયો કાંટો.
મોઢામાં માવો ભેરો છે, આખું થૂકનું મોઢું ભેરું છે, એટલે કઈ બોલી નહીં કે જા આકડો લઈ આવીને આકડાનું ખીર મેક દે.
આ શનિવાર છે.
આ શનિવાર છે પણ કઈ વાંધો નહીં, તો એ આકડો કાપી અને ખીર હનુમાન દાદાનું નામ લઈને મેકી દે.
તો હવે મિત્રો આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો હવે આપણે મળીશું નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી, જય રામાપીર. ફરી પાછા મળીશું નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.